અને એમની સાથે જોડાયેલા વ્યક્તિઓ વિશે હવે મને ખ્યાલ હતો હું બે દિવસ થી આ મેસેજ કરતો હતો કે ભાઈ આ લોકો વિરુદ્ધ ફરિયાદ કરવા જાઉં છું ધાંગધ્રાની પવિત્ર ભૂમિ પર જયારે અઢારે વરણ માં પૂજાતા હોય મારા સંસ્કૃત બેસડ દેવ એ જગ્યાને પેલા તો લાંચન નું જે કાર્ય કરેલું છે ભલાભાઈ ની ટોળકીએ એને હું સખત વિરુદ્ધ ઉખોડી કાઢું છું અને સમાજને સંદેશ આપવા માંગુ છું કે ત્યાં આજ ઘણા સમય પહેલાની વાત છે સાત વર્ષ પહેલા મંદિર નિર્માણ માટે ભલાભાઈ આ ઝુંબેશ ઉપાડેલી હતી તો એ ઝુંબેશ દરમિયાન એમને બેંક ખાતું ખોલાવેલું હોય એમનો આવક જાવક પણ સમાજ વચન આપેલો નથી હિસાબ કિતાબ આપેલો નથી અને પ્લસ ત્યાંની પવિત્ર જગ્યાને કલંકિત કરવાનો મોટા મોટો જો કારસો ભેગા થયું હોય તો એ બનાવટી એ લોકો એ ટ્રસ્ટ ઉભું કરવાનો ખાસ ઉભરેલો હતો જે અમે અમને એમાં આગળ એ લોકોને જે કાર્ય ફાઈવે નહીં અને અમે એ લોકોને ઉધારા પાડવા માટે મેં આઈટીઆઈ કરી અને મારી પાસે ઓલરેડી પુરાવા સાથે મેં જે રીતે કમિશ્નર ને હમણાં તારીખ એકત્રીસ એક બે હજાર પચીસ ના રોજ

એ લોકોને વિનંતી કરેલી હતી કે તમે બહાર નીકળીને જે કઈ કરવું હોય દેવ નું મંદિર છે ત્યાં એ આસ્થાના કેન્દ્ર ઉપર મારા ઉપર હિંચકારો હુમલો કરેલ હતો બરોબર એને સખત વિવર્થ મારા સમાજે વખોડી કાઢેલું છે અને એનો ખાસ મુદ્દો તો એ કરવાનો છે ખર્ચ જાહેરમાં ઉલ્લેખ કરેલો હતો એમાં સાત લાખ રૂપિયા રૂપિયાના મનસુખભાઈ પટેલ જે મંદિર નિર્માણ કરતા હતા એમને જે કોન્ટ્રાક્ટ આપેલો હતો સાત લાખ રૂપિયા ઓળખી ગયેલા છે એને પણ અમે ફૂટેજ મેટેલો છે સમાજ સાથે સંવાદ કરેલો છે અને એ પહેલાની બહુ જુદી વાત કરું તો આજે રાજકોટમાં પચીસ વર્ષ થયા શ્રી દેસરદેવ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ ખવાસ ભારતી મોડી કોર્ટના નામે જે ભલાબલ ટ્રસ્ટ ચલાવી રહ્યા છે એનો આજે પચીસ ત્રેવીસ કે ચોવીસ વર્ષ થયા ટ્રસ્ટનો કોઈ હિસાબ આપે નથી સમાજમાં બરોબર ચેરિટી કમિશનરમાં પણ કોઈ એ લોકો હિસાબ નથી એ મારી પાસે પૂરો આધાર પુરાવો છે હવે આજે સમાજમાં અમે જે નાનું નાનું ફંડ કરીને જે સમાજ જે ભેગું કરીને થોડું રહીને થોડું ખાવનારો જે વ્યક્તિ છે એના ઉપર આ આ જેને કહેવાય કે આ કાયમી ધોરણે આવા લેભાગો થતું હોય સમાજને કાયમી માટે એનું શોષણ કરેલું છે અને મારી મારા સમાજની એક જ વિનંતી છે કે તમારું જે કાંઈ તમારો ફંડ આપનાય તમારો ફોન આપ્યો છો તમે ક્યાં આપો છો કેવી રીતે આપો છો એનો તો આપણે ભરત કેવી રીતે આપે છે એનો તમારે ખાસ એક ઉલ્લેખ કરવો જોઈએ અમે રાજકોટમાં શ્રી દેશરદેવ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ જે આપણી વાણી છે શ્યામનગરમાં અમે અઢાર મુદ્દા સાથે અઢાર મુદ્દા સાથે અમે ઓલરેડી માંગણી કરેલી છે કે ભાઈ અમારી સમાજની ચૂંટણી થાય જો સમાજની ચૂંટણી થશે તો જે ઉલ્લેખ કરેલો છે એનાથી આવનારા સમયમાં દસ વર્ષમાં સમાજને આવનારા સમયમાં આપણે બીજા વધારે વર્ષ સાથે તમે હાથ થી હાથ તમે વિકાસ સાથે તમે આગળ વધી શકશો જય માતાજી જય દેશણ ભગત

ભાજપ ના કાર્યકર થયો પોલીસ આપનો નથી સાંભળતી તો સાંભળ માણસો કેમ સાંભળતી એ મારો મોટો સવાલ છે સાહેબ આમાં તો એટલા માટે હું જવાબ આપી શકું